કૃષ્ણ જન્માષ્ટમીના બીજા દિવસે મટકી ફોડનો કાર્યક્રમ યોજાતો હોય છે ત્યારે વડોદરા શહેરના બજારોમાં તૈયાર માટલી તૈયાર વેચાણ જોવા મળી રહ્યું છે. વડોદરા શહેરના બજારોમાં રંગો અને તૈયાર ડિઝાઇનવાળી માટલીઓનું વેચાણ જોવા મળ્યું છે ત્યારે વડોદરા શહેરના અનેક વિસ્તારોમાં આજે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવનાર છે ત્યારે આવતીકાલે અનેક વિસ્તારમાં કન્યાઓની માટલી ફોડ કાર્યક્રમ યોજાતો હોય છે. વડોદરા શહેરના બજારોમાં તૈયાર કરાયેલ માટલીઓનું વેચાણ જોવા મળી રહ્યું છે. પહેલાં લોકો માટલી લટકાવવા માટે ઘણી મહેનત કરવી પડતી હતી અને આજના સમયમાં બાળકો માટે તૈયાર કરેલા માટલીઓ લઈ જતા હોય છે. આ વર્ષે રાકેશભાઈ પ્રજાપતિ દ્વારા પાંચસોથી વધુ માટલીઓ તૈયાર કરવામાં આવી છે અને કનૈયાઓ માટે ના જીવા દરે મળી રહે તેનું ધ્યાન લાવી રહ્યા છે, જેથી બાળકો આપણી પરંપરા અને સંસ્કૃતિ જાળવી શકે અને તે હેતુ સાથે માટલીઓ તૈયાર કરવામાં વેચાણ કરવામાં આવી રહ્યું છે. વધુમાં રાકેશભાઈ પ્રજાપતિએ જણાવ્યું કે.
હવે આપણે આજે ને કાલે નંદઘેરા નંદઘેરા આપણે કૃષ્ણ જયંતિ તરીકે છે આપણે. હવે એમાં નાના નાના છોકરાઓનો તમે એટલો બધો ક્રેઝ માટલીઓ ફોડવામાં વધી ગયો છે કે એની હદ જ નહીં. નાનો છોકરો પણ આજે એક નાની માટલી લઈને ઘરે ફોડતો હોય છે. પહેલાં કાચી ફોડતા હતા, હવે અમે પણ એવી ક્રેઝ ગ્રાહકોના ક્રેઝ પ્રમાણે પેન્ટિંગવાળી કરતા થઈ ગયા છે. એમાં પણ પીળી છે, લાલ છે, તમે જોઈ શકો છો, એમાં ફોડતા હોય છે. અને બીજું કે હવે માટલીઓ તો ખરો જ, હવે પણ અમે દોરા પણ એક તૈયાર આપતા થઈ ગયા છે, જેથી કરીને માટલીઓ જલ્દી ફૂટે અને દોરાની સહેલાઈથી મળી શકે.
આ વખતે કયા કયા પ્રકારની આ માટલીઓ?
માટલીઓ બે પ્રકારની ચાલુ થઈ છે, એક કલરિંગ થઈ છે અને એક તમારે પીળી રંગની થઈ છે. એમાં પીળીનો ઉપાડ સૌથી સારો છે અને ઘણો સારો છે. મતલબ જો ભાવમાં બધો છે પચાસ, સાઠ ને એંસી જે મટકી અને નાની ત્રીસ રૂપિયાથી છે.
શું ભાવમાં કેવું?
અમે પણ આમાં પણ નાના છોકરાઓને સપોર્ટ કરીએ છીએ, જેવું કૃષ્ણમાં એ સપોર્ટ કરતા હોય છે.
અમે આ માટલી લેવા, આજે જન્મોત્સવનો ઉત્સવ છે એટલે માટલી લેવા અમે માર્કેટના પાછળના ભાગમાં આવીએ છીએ. અમારું મહિલા મંડળનું ભજન મંડળ છે, ત્યાં અમે જન્માષ્ટમીનો ઉત્સવ મનાવીએ છીએ, એટલે અમે આ માટલી લઈને બધા મહિલા મંડળનું એ કરીએ છીએ.
કઈ રીતે ઉત્સવ કરો છો?
અમે ભજન ગાઈએ છીએ, પછી કોઈ રાધા કૃષ્ણ બને છે, બધું નાચીએ છીએ, ભજનમાં જ બધું કરતા હોઈએ છીએ. પછી છેલ્લે કૃષ્ણ જન્મ કરીને મટકી અમે ફોડીએ છીએ.
આ વખતે કલરવાળી મટકી છે.
એટલે બહુ સારું લાગે છે. દર વખતે સિમ્પલ જ આ કલરવાળી મટકી લઈને અમને બહુ ઘણું સારું લાગે છે કે ફોડીએ કે કૃષ્ણનું કંઈ નવું એ કરીએ એવું.
શું આપનો પરિચય?
હું ઓરો હાઇટ્સમાં રહું છું, વડસર બાજુ. મારું નામ અનિતા અંબિકે છે. અમારું ભજન મંડળ છે ઓરો હાઇટ્સનું.